સુરત શહેરની બે સુરભી ડેરીમાં 955 કિલો નકલી પનીર ઝડપ્યા પછી હવે સુરભી ડેરીના ત્રણ યુનિટને આરોગ્ય વિભાગની ટીમે બંધ કર્યા. સુરભી ડેરીમાં એસઓજીની પોલીસની ટીમ દ્વારા 2 દિવસ પહેલા નકલી પનીરનો જથ્થો ઝડપ્યા બાદ આરોગ્ય વિભાગની ટીમે પોતાની કામગીરી બતાવી. આરોગ્ય વિભાગના એફઆઈ બ્રહ્મભટ્ટ સાથે વાતચીત કરવામાં આવી ત્યારે તેમણે સ્વીકાર્યું કે અગાઉ પણ સુરભી ડેરીમાંથી સેમ્પલ લેવામાં આવ્યા હતા અને એક સેમ્પલ સબ સ્ટાન્ડર્ડ હોવાનું જણાવવામાં આવ્યું હતું. જ્યારે અધિકારીને અગાઉના કેસમાં થયેલ કાર્યવાહી વિશે પૂછવામાં આવ્યું ત્યારે તેમણે માત્ર એટલો જ જવાબ આપ્યો કે કોર્ટમાં ફરિયાદ કરવાની કાર્યવાહી ચાલુ છે. નકલી પનીરના વેચાણથી લોકોના સ્વાસ્થ્ય સાથે ગંભીર અસરો થાય છે. પનીર જેવી દૂધની બનાવટોમાં ભેળસેળ સ્વાસ્થ્ય માટે અત્યંત જોખમી છે અને તેનાથી પેટ સંબંધિત બીમારીઓ કે અન્ય ગંભીર સ્વાસ્થ્ય માટેની સમસ્યાઓ ઊભી થાય છે. નકલી પનીરનો જથ્થો જપ્ત થયા બાદ આરોગ્ય વિભાગના અધિકારીઓએ પોતે જ જણાવ્યું કે સુરભી ડેરીના ચાર આઉટલેટ છે. આટલી મોટી સંખ્યામાં નકલી પનીર જપ્ત થયા પછી લોકોમાં રોષ પણ જોવા મળ્યો અને 3 દિવસ પછી આઉટલેટ્સને સીઝ કરવાની કાર્યવાહી કરવામાં આવી. સુરભી ડેરીના ત્રણ આઉટલેટ દુકાનોમાંથી પનીરના સેમ્પલ લેવામાં આવ્યા છે. જ્યાં સુધી સેમ્પલના રિપોર્ટ નહીં આવે ત્યાં સુધી તમામ આઉટલેટ બંધ રાખવાનો આદેશ. આરોગ્ય વિભાગની ટીમ દ્વારા સુરભી ડેરીના ત્રણેય દુકાનો સીલ કરવામાં આવ્યા. મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગનું મોઢું પર સફારી તંત્ર હવે જાગી ગયું છે. હવે આ ત્રણ યુનિટ સીલ થયા બાદ આરોગ્ય વિભાગ દ્વારા આગળ કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે અને સેમ્પલના પૃથ્થકરણનું રિઝલ્ટ શું આવે છે તે માટે લોકો રાહ જોઈ રહ્યા છે. Bureau report, Daily India TV, Surat.
મારું નામ BR Brahmbhatt, food safety officer, Surat મહાનગરપાલિકા.
સર, સુરભી ડેરી સામે અત્યારે કઈ રીતની કાર્યવાહી કરાઈ છે, શા માટે, શું કહેશો?
સૌપ્રથમ સુરભી ડેરીના ખટોદરા ખાતેના આઉટલેટમાંથી સુરત મહાનગરપાલિકાની ફૂડ વિભાગની ટીમ અને એસઓજીની ટીમ દ્વારા એક સંયુક્ત ઓપરેશન હાથ ધરવામાં આવેલ, જ્યાં 750 કિલો જેટલો શંકાસ્પદ પનીરનો જથ્થો પકડવામાં આવેલ, જેથી જે જથ્થામાંથી નમૂના લઈ અને પૃથ્થકરણ અર્થે લેબોરેટરીમાં મોકલી આપવામાં આવેલ. બાકીનો જથ્થો સીઝ કરવામાં આવેલ અને તે સંસ્થામાં વેચાણ બંધ કરાવવામાં આવેલ.
અચ્છા સર, અત્યારે કેટલી આઉટલેટ છે અને એની સામે કઈ રીતની સીલિંગ કરાવવામાં આવી રહી છે?
ત્યારબાદ સુરભી ડેરીના બીજા બધા જે આઉટલેટ છે તે આઉટલેટો પરથી ચકાસણી કરી શંકાસ્પદ નમૂના લેવામાં આવેલ, જથ્થો સીઝ કરવામાં આવેલ, તેમજ તે લોકોને હાઇજેનિક કન્ડિશનના આધારે બંધ કરવામાં આવેલ, તેમજ હવે સીલ કરવામાં આવશે.
સર, તમામ જે દુકાનો છે તે શા માટે સીલ કરાઈ છે, એનું પાછળનું કારણ શું છે?
અત્યારે શંકાસ્પદ જથ્થો કહી શકાય આપણે અને લોકોના આરોગ્યને સાથે ચેડા. રિઝલ્ટ આવ્યાથી ખબર પડશે કે પનીરમાં કેટલી ભેળસેળ છે, કઈ ભેળસેળ છે, તે બધું રિઝલ્ટ આવ્યા પછી ખબર પડશે.
હા, તો અત્યારે કેટલી દુકાનોને સીલ કરાઈ છે?
અત્યારે ટોટલ ત્રણ દુકાનોને સીલ કરવામાં આવેલ છે.